નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું એકવાર ફરીથી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે HDFC ના સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. મિત્રો, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવા, કઈ વેબસાઇટ પર ભરવા, એ સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં આપવાની છે. તો તમામ મિત્રોને ખાસ વિનંતી છે કે વધુ માહિતી જોતી હોય તો અમે પહેલા એક વિડીયો બનાવેલો છે, તો મિત્રો, તેની લિંક અમે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, તો મિત્રો, તમે જઈ અને વિઝિટ કરી શકો છો. ચાલો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. પહેલા તો મિત્રો, આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી મિત્રો, આગળ તમારે સર્ચ કરવાનું છે HDFC scholarship. મિત્રો, એટલું સર્ચ કરીને એન્ટર કરવાનું છે. ત્યાર પછી મિત્રો, આ રીતની એક વેબસાઇટ આવી જશે. મિત્રો, આ રીતની એક વેબસાઇટ આવી જાય તો મિત્રો, આગળ લખેલું છે એપ્લાય, તો મિત્રો, તેના પર આપણે ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમે જોઈ શકો છો, નીચે તમારે મિત્રો જે માહિતી લખેલી છે એ તમામ તમારે વાંચી લેવાની રહેશે. તો મિત્રો, હું હાલ કોલેજ માટે ફોર્મ ભરવા માંગુ છું, તો મિત્રો, હું એપ્લાય કરી લઈશ. ત્યાર પછી મિત્રો, જો તમે ફોર્મ ભરેલું હોય તો મોબાઈલ નંબર ને પાસવર્ડ નાખી દો. ત્યાર પછી મિત્રો, નવું ફોર્મ ભરવા માટે આપણે હોય ક્રિએટર ઇન એકાઉન્ટ પર ટિક કરવાનું રહેશે. તેના પર ટિક કરશો તો મિત્રો, આ રીતનું એક ફોર્મ ખુલી જશે. ત્યાર પછી મિત્રો, આપણે હોય ફર્સ્ટ નેમ નાખવાનું છે ઓર મિત્રો, લાસ્ટ નેમ નાખવાનું છે ઓર મિત્રો, ઈમેલ આઈડી નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો, હોય મોબાઈલ નંબર નાખવાનો રહેશે ઓર મિત્રો, પાસવર્ડ નાખવાનો રહેશે અને મિત્રો, નીચે પણ પાસવર્ડ નાખવાનો રહેશે. પછી મિત્રો, હજી લખવાનું છે, તેના પર ટિક કરી અને મિત્રો, સાઇન અપ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આ રીતનું એક ઓટીપી આવી જશે. મિત્રો, તે ઓટીપી દર્શાવવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, સબમિટ પર ટિક કરવાનું રહેશે. તો સબમિટ પર ટિક કરશો એટલે મિત્રો, તમારી સામે આ રીતની ડિટેલ ખુલી જશે. ત્યાર પછી મિત્રો, જનરેટ તમારે જે ફિમેલ હોય તો ફિમેલ અથવા મેલ હોય તો મેલ, તમારી રીતે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારી જે સ્ટેટ લાગતી હોય તે તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. હું ગુજરાત કરી દઉં છું. ત્યાર પછી મિત્રો, જે તમે ક્લાસમાં હો તેના માટે તમે ફોર્મ ભરવા માંગો છો એ મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, હું ગ્રેજ્યુએશન કરી લઉં છું. ત્યાર પછી મિત્રો, તમારો કયો વિષય છે એ મિત્રો તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, હું ગુજરાત સિલેક્ટ કરી લઉં છું. મારે નો કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અપડેટ લખેલું છે તેના પર ટિક કરી દેવું. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો, આ રીતનું એક ઓપ્શન ખુલી જશે. ત્યાર પછી મિત્રો, જે મિત્રો લખેલું છે હાઈ એજ્યુકેશન, તો મિત્રો, તે આપણે રહેવા દેવાનું છે. ત્યાર પછી મિત્રો, આપણે સ્ટાર્ટ એપ્લિકેશન પર ટિક કરવાનું રહેશે. તો તેના પર ટિક કરશે તો મિત્રો, આ રીતનું એક ઓપ્શન ખુલી જશે અને મિત્રો, જે નીચે ડિટેલ લખેલી છે મિત્રો, તમારે વાંચી લેવી. ત્યાર પછી મિત્રો, સ્ટાર્ટ એપ્લિકેશન પર આપણે ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશે એટલે મિત્રો, વાયકર તમારે આધાર કાર્ડ વેરિફિકેશન કરવાનું આવશે. જે લખેલું છે મિત્રો આધાર કાર્ડ, તેના પર આપણે ટિક કરી દઈશું. મિત્રો, તેના પર ટિક કરશે એટલે મિત્રો, વાયકર તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તમારું ફર્સ્ટ નેમ આવી જશે, લાસ્ટ નેમ આવી જશે, તમારો ઈમેલ એડ્રેસ આવી જશે, મોબાઈલ નંબર આવી જશે. ત્યાર પછી મિત્રો, તમારે જે ફેમિલી મેમ્બરનો મોબાઈલ નંબર છે તે એડ કરવાનો રહેશે. હવે મિત્રો, જે તમારો વોટ્સઅપ નંબર છે તે મિત્રો તમારે નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, તમારી જન્મ તારીખ આવી જશે. જે મિત્રો તમે જેન્ડર સિલેક્ટ કર્યું છે તે આવી જશે.
ત્યાર પછી મિત્રો તમારું આધાર કાર્ડ આવી જશે. જે મિત્રો તમે આધાર કાર્ડ વેરિફિકેશન કર્યું છે તે મિત્રો તમારે બતાવી દેશે. ત્યાર પછી મિત્રો તમારે ફેમિલી ઇન્કમ નાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમે એકલા રહો છો કે ફેમિલી સાથે રહેશો મિત્રો એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે કેટલા ભાઈબંધ છો તે મિત્રો તમારે હવે સિલેક્ટ કરવાનું રહેશે. પછી મિત્રો તમારે એડ્રેસ નાખવાનું રહેશે. પછી મિત્રો સ્ટેટ અને જિલ્લો આવી જશે. ત્યાર પછી મિત્રો જે તમારે સિટી લાગતી હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારા એરિયાનો પિનકોડ હોય દાખલ કરી દેવાનો રહેશે. પછી મિત્રો આપણે સેવ એન્ડ કન્ટિન્યુ કરી લેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે બીજા નંબરના સ્ટેપમાં આવી જશું. ત્યાર પછી મિત્રો આપણે હવે એજ્યુકેશન ડિટેલ સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી મિત્રો ક્લાસ 12માની માર્કશીટ અને ગ્રેજ્યુએશનનું આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો પહેલા તો મિત્રો તમે જોઈ શકો છો હોય તમારે જે બોર્ડ લાગતું હોય તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો હોય જે તમારે તમે આર્ટ્સ છે કોમર્સ જે કરતા હોય તે હોય સિલેક્ટ કરવાનું રહેશે અથવા અધર કરી દેવું. ત્યાર પછી મિત્રો હોય તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો હોય તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો જે તમે સ્કૂલમાં ભણો છો તેનું મિત્રો હોય તમારે નામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમે કયા વર્ષમાં પાસ કરેલું છે તે મિત્રો તમે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે રોલ નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી મિત્રો તમારે માર્ક્સ નાખવાના રહેશે. તો મિત્રો તમારા સામે ટકા આવી જશે. ત્યાર પછી મિત્રો આને સેવ કરી દેવાનું. મિત્રો સેવ કરશો એટલે સક્સેસફુલ સબમિટ થઈ જશે. ત્યાર પછી મિત્રો આપણે ગ્રેજ્યુએશનની વિગતો નાખવાની રહેશે. તો મિત્રો જે મારે હાલે કોલેજ ચાલુ છે તે હું મિત્રો સિલેક્ટ કરી દઈશ બીએ. ત્યાર પછી મિત્રો કેટલા વર્ષની કોલેજ હોય છે તે આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો ગવર્મેન્ટ છે પ્રાઇવેટ છે તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો કયું વર્ષમાં છો તમે તે સિલેક્ટ કરવાનું રહેશે. કયા સેમમાં તમે ફોર્મ ભરવા માંગો છો તે મિત્રો સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો પ્રિન્સિપલનું નામ લખવાનું રહેશે. અને ત્યાર પછી મિત્રો હોય પણ તમારે સ્ટેટ સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો આપણે હોય પણ જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી મિત્રો હોય પણ તમારે જે કોલેજ હોય તે સિલેક્ટ કરવાની રહેશે. કેટલી ફી છે એ આપણે સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો આપણે ફૂલ ટાઈમ કે પાર્ટ ટાઈમ છે તે આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સ્કૂલમાં રહો છો, ઘરે રહો છો કે મિત્રો તે આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો કયા વર્ષમાં છો તે મિત્રો આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે સેવ કરી દઈએ. તો મિત્રો તમે જોઈ શકો છો હોય તમારું નામ લખી દેવાનું રહેશે ફેમિલીનું. ત્યાર પછી મિત્રો મોબાઈલ નંબર, હોય ઇન્કમ, હોય મિત્રો ફાધર સિલેક્ટ કરી દેવાનું રહેશે. કોઈ મિત્રો જે એજ્યુકેશન માતા પિતાએ કરેલું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. કારણ મિત્રો તમે જે તમારા પપ્પા જે શું કામ કરે છે તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો સેવ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારા જે માતા હોય તેનું એડ્રેસ સિલેક્ટ કરવાનું રહેશે. ચોથા નંબરના સ્ટેપમાં આવી જશું. ત્યાર મિત્રો આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. મિત્રો તમે જોઈ શકો છો પહેલા તો આપણો પાસપોર્ટ સાઇઝનો ફોટો એડ કરવાનો છે. બીજા નંબરમાં આધાર કાર્ડ, ત્રીજા નંબરમાં માર્કશીટ, ચોથા નંબરમાં 12માની માર્કશીટ, પાંચમા નંબરમાં ગ્રેજ્યુએશનની માર્કશીટ, છઠ્ઠા નંબરમાં ફી પાવતી, સાતમા નંબરમાં મિત્રો તમારું સ્ટુડન્ટ આઈડી કાર્ડ અથવા બોનોફાઇડ, આઠમા નંબરમાં મિત્રો તમારે ફેમિલી ઇન્કમ, નવમા નંબરમાં તમારે બેંક ડિટેલ. ત્યાર પછી મિત્રો આપણે સેવ એન્ડ કન્ટિન્યુ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો આપણે પાંચમા નંબરના સ્ટેપમાં આવી જઈશું. પછી મિત્રો આપણે હોય મિત્રોનું આપણે ડિટેલ એડ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો હોય નામ, આગળ મોબાઈલ નંબર હોય, મિત્રો શું કરે છે તે આપણે સિલેક્ટ કરવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો, આપણે સેવ એન્ડ કન્ટિન્યુ કરવાનું રહેશે. મિત્રો, સેવ એન્ડ કન્ટિન્યુ કરશો એટલે મિત્રો, છઠ્ઠા નંબરના ઓપ્શનમાં બેંક ડિટેલ આપણે એડ કરવાની રહેશે. તો મિત્રો, લખેલું છે એડ બેંક, તેના પર આપણે ટિક કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, આપણે જે બેંકમાં નામ હોય તે લખવાનું રહેશે, એકાઉન્ટ નંબર, IFSC code, મિત્રો ઓટોમેટિક બેંક નંબર આવી જશે અને મિત્રો બ્રાન્ચ નેમ પણ આવી જશે. ત્યાર પછી મિત્રો, આપણે સેવ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમે જોઈ શકો છો, તમારી આ રીતે ડિટેલ સેવ થઈ જશે. ત્યાર પછી સેવ એન્ડ કન્ટિન્યુ કરી દેવાનું રહેશે. તો સેવ એન્ડ કન્ટિન્યુ કરશે એટલે મિત્રો, આપણે લાસ્ટ ઓપ્શનમાં આવી જશું. તો મિત્રો, ઓયકણ તમારે તમારા વિશે અને તમારી ફેમિલી વિશે લખવાનું રહેશે. તો મિત્રો, શું લખશો? તો મિત્રો, તમારી ફેમિલી વિશે શું કરે છે, કેટલી ઇન્કમ છે, એ રીતે મિત્રો તમારું એકણ દર્શાવવાનું રહેશે. મિત્રો, બીજા નંબર સ્ટેપમાં વાત કરીએ તો મિત્રો, તમારા ફાધરને શું નુકસાન થયું છે, મિત્રો કેવી રીતે નુકસાન થયું છે તે મિત્રો તમારે દર્શાવવાનું રહેશે. તો મિત્રો, તમારા ફાધરને કયા વર્ષમાં નુકસાન થયું છે તે મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, ઓયકણ તમારે એ દર્શાવવાનું રહેશે કે કયા કારણસર લોસ થયેલું છે અથવા નુકસાન થયેલું છે તે મિત્રો ઓયકણ તમારે દર્શાવવાનું રહેશે અથવા નો કરી દેવાનું રહેશે. મિત્રો, પાંચમા નંબરની વાત કરીએ તો મિત્રો, ઓયકણ તમારે એવું છે કે જે કોઈ મેડિકલ ઇસ્યુ હોય, કોઈ મિત્રો તમારે દવાખાનાનું હોય, મિત્રો એ તમારે દર્શાવવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે ઓયકણ તમને એ દર્શાવેલું છે કે તમને મિત્રો સ્કોલરશીપની કઈ રીતની ખબર પડી એ મિત્રો તમારે દર્શાવવાનું છે. તો મિત્રો, આપણે સોશિયલ મીડિયા કરી દેવાનું રહેશે. મિત્રો, સાતમા નંબરની વાત કરીએ તો મિત્રો, ઓયકણ એવું લખેલું છે કે મિત્રો, તમે કોઈ જગ્યાએથી કોઈ વેબસાઇટ પરથી સ્કોલરશીપ લીધેલી છે કે નથી, તો મિત્રો અગર તમારે નો કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, I agree પર ટીક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, નવમા નંબરની વાત કરીએ તો મિત્રો, ઓયકણ એવું છે કે તમારે કોઈ તમારા વેરિફિકેશન ડોક્યુમેન્ટ કરાવવા માટે કરાવવા માંગો છો તો મિત્રો, તેનું હોય આપણે એડ્રેસ લખવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, સેવ એન્ડ કન્ટિન્યુ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, જે આ ખાના બતાવે છે તેમાં બધામાં ટીક કરી દેવાનું રહેશે. ત્યાર પછી પીયુ પર ટીક કરી દેવાનું રહેશે. મિત્રો, પીયુ પર ટીક કરશે એટલે મિત્રો, આ રીતે તમારી ડિટેલ આવી જશે. ત્યાર પછી મિત્રો, હોય તમારે ફાઇનલ સબમિટ કરી દેવાનું છે. મિત્રો, કોઈ ભૂલ હોય તો હોય જઈ તમે ફોર્મ સુધારી શકો છો. મિત્રો, ફાઇનલ સબમિટ કરશો એટલે મિત્રો, આ રીતનું તમારે એક thank યુનું ઓપ્શન આવી જશે અને મિત્રો, તમારું ફાઇનલ સક્સેસફુલ સબમિટ થઈ જશે. ત્યાર પછી મિત્રો, હોય તમારે કીપ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે પ્રિન્ટ આઉટ લેવા માટે મિત્રો, તમારે સ્કોલરશીપ પર ટિક કરવાનું છે. મિત્રો, સ્કોલરશીપ પર ટિક કરશો એટલે મિત્રો, હોય ફરીથી આ HDFCનું જે ઓપ્શન દેખાય છે તેના પર ટિક કરવાનું રહેશે. મિત્રો, તેના પર ટિક કરશો એટલે મિત્રો, જે વખત તમે જે એમાં ફોર્મ ભર્યું છે તેના પર એપ્લાય પર ટિક કરવાનું છે. મિત્રો, એપ્લાય પર કરશો એટલે સ્ટાર્ટ એપ્લિકેશન પર ટિક કરવાનું. ત્યાર પછી મિત્રો, તમારી આ પ્રિન્ટ આઉટ આવી જશે, એ મિત્રો તમે પ્રિન્ટ કરી શકો છો.
તો મિત્રો, ઉમ્મીદ કરું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા સગા સંબંધી સાથે શેર કરો, જેથી તેમને પણ આ માહિતી મળી શકે અને તે પણ ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરાવી શકે. તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ. એન્ડ.